અમારે ધીંગો ધણી અને જાનલ માને બાપ તમરે થઈ જાય સાબ. આપણે આ ઇતિહાસ કીધો કે હમણાં થોડી વાર પેલા કે માતાજી ડગલું ડગલું કરતા ગયા, જેમ પાણીની ઘટ લાગતી ગઈ એમ એમાં લીંબુ.
પેલાનો કોઈ ફોન આવ્યો તો ત્યાં જવું છે કે આપણે એના.
હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો દેરડી ગામ આજે આપણે આવ્યા છીએ અને અહીંયા કને ચારણ ચારણ જગદંબા એક જાનબાઈમાં અને મારી પાસે જોઈ શકો છો જાનબાઈમાં તેનું અહીં કને મંદિર છે અને અહીંનો શું ઇતિહાસ છે તે પણ આપણે અહીંયા જાણવાના છીએ. અને બાજુમાં એડજસ્ટ અહીં કને એક વાવ પણ છે, એ તેનો પણ શું ઇતિહાસ છે તે પણ આજે આપણે જાણવાના છીએ. જો મિત્રો તમે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, આપણે માતાજીના દર્શન કરીએ. તો તમે આ જોઈ શકો છો કે અહીંનો ગેટ છે. એ આપણે ધીમે ધીમે અંદરની તરફ આપણે મિત્રો જઈ રહ્યા છીએ, તમે નિહાળી શકો છો. અને આ તમે જોઈ શકો છો સરસ મજાની જગ્યા છે. આ બધું તમે જોઈ શકો છો શ્રીફળ વધરો અને આ બધી જગ્યા છે. અને જે જેને કોઈને થાળ ધરવો હોય તો અહીંયા પ્રસાદ માટેનો જે અહીં હોલ પણ રાખવામાં આવ્યો છે. આ ધીમે ધીમે કામ ચાલુ છે. આ આ તરફ તમે જોઈ શકો છો પાણીનો પરબ છે, સરસ મજાનો ઠંડા પાણીનો પરબ છે. આ બાજુ મંદિર છે, તે આપણે અંદર જઈને નિહાળવાના છીએ. તો આ બધું હોલ પણ છે, સરસ મજાનો, જગ્યા પણ સરસ મજાની છે. તો હવે મિત્રો આપણે ધીમે ધીમે અંદરની તરફ જઈ રહ્યા છીએ અને આપણે માતાજી જોવાના છે. આપણે ઘંટો વગાડશું. મિત્રો બધા દર્શન કરી રહ્યા છે જાનબાઈ માં અને જાનબાઈ માના. હું તમને મિત્રો બધાને વિડીયોના માધ્યમથી દર્શન કરાવી રહ્યો છું. જોઈ શકો છો, આપણે પ્રસાદી લઈ લઈએ. આ બાજુ પણ એક મંદિર છે, તે પણ આપણે નિહાળવાનું છે. જોઈ શકો છો ભોળાનાથનું મંદિર છે, જય ભોળાનાથ. બાજુમાં જ કાલ ભૈરવ દાદા બેઠા છે. એક આ બાજુ પણ એક દાદા બેઠા છે, એક આ તરફ પણ એક દાદા છે. આ બાજુ જો નાગદાદાની કાસળી છે, તે તમે જુઓ. આવી રીતે આવી રીતે જગ્યા છે, જગ્યા નિહાળી શકો છો, સરસ મજાની જગ્યા છે.
આ બાજુ મિત્રો વાય છે, એ પણ હું તમને બતાવવા જઈ રહ્યો છું મિત્રો. જો આ છે ઐતિહાસિક વાય, આનો બહુ ઇતિહાસ છે એ પણ આપણે મિત્રો જાણવાના છે. તમે જોઈ શકો છો વાય છે, એ આપણે વાયમાં પણ જાશું અને વાયમાં કેવી રીતે પાણી છે તે પણ હું તમને બતાવવાનો છું. કે અહીંથી તો આપણે નથી જઈ શકતા, પણ આ બાજુ તમે જોઈ શકો છો ત્યાંથી ફરીને આપણે બહારની તરફ જઈને આ બાજુ જગ્યા છે તે તરફ આપણે નીચે જશું વાયમાં. ચાલો મિત્રો આપણે એ તરફ જઈએ. આપણે આ બાજુ બહારની તરફ આવી એટલે આ બાજુ તમે જોઈ શકો છો અંશે તરફ છે. ચા પાણી પીવું હોય તો નાસ્તાની પ્રસાદી પણ છે, જોઈ શકો છો. ચા ને પીવું હોય તો ચાની વ્યવસ્થા છે. આવી રીતે જગ્યા છે, તમે નિહાળી શકો છો. તો મિત્રો આપણે અહીંયા દર્શન કરવા આવ્યા હતા તે ત્યાં આપણે માજી મળ્યા છે, તેની સાથે આપણે વાતચીત કરશું અને એનો થોડોક ઇતિહાસ શું છે એ ઇતિહાસ થોડોક જાણે છે તે આપણે આપણે થોડીક માહિતી આપશે. તમારું નામ શું છે?
મારું નામ સોલંકી હંસાબેન અને હું પોતે યુટ્યુબ ચેનલ હકાવું છું, પણ ભાઈ યુટ્યુબર આવ્યા છે તો કોઈક માહિતી માગે છે માતાજી વિશે, તો ઇતિહાસ માતાજીનો મને થોડી બાજુ ખબર છે તો હું આપું છું કે માતાજીનું ગામ છે પછિયા ગામ પીર, અને સાસરું છે દેરડી જાનબાઈનું.
હમ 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 હા
થાપુમાં આવ્યા પછી માતાજીને કોઈની સુંદડી રહેતી નહીં જન્માતા હતા.
હમ
પછી એમ કે સાંભળ્યું દેરડી લાંગાવદરામાં કાથાડા પાસે સાઠ વર્ષની ઉંમરે હતા, તો એની સુંદડી રહી એટલે માં પછી આણું વળીને આવતા હતા અને બે ડકડી વિહામો ખાધો ને આ માતાજીએ સ્થાપના કરી ખોડિયારમાં ને એની પોતાની.
હમ હમ હમ
પછી કાંક ખાંજણા વગર સ્થાપના કરી, નાથી દેરડે ઈંગોરાળે આવ્યા માં.
હમ
પછી જે માતાજીને થોડાક મેણા મસ્કા બોલ્યા હતા એ દરબાર વિશે થોડુંક પછી માતાજી કીધું કે હું આવીશ એમ.
હમ હમ
પછી દરબારે માતાજીને સાડા ત્રણસો વીઘા માતાજીને કાપડામાં દીધી, એમાં હરાપતા નહીં ને મારાથી કહેવાય ગયું.
હા
પછી નાથીમાં દેરડે ડુંગરે આવ્યા ને દેરડે નિહળા વાળ્યા અને માં આપા ઉંમરમાં હતા કાથડ આપા, એટલે માં પછી ગોવાળી કરતા ભેહુંની, અને આ ટાંકોરીના મોટો વડલો હતો માં પાવા આવતા હતા.
હમ હમ હમ
પણ આ બે બે ત્રણ ત્રણ કુબાના ગામ ખોરડાના ગામ નહોતા, પણ પછી છોકરા સારવા આવતા હતા એટલે છોકરાએ કીધું કે માં પાણી પીવું, એટલે આ જગ્યા વાગી છે, પણ આમ આમ કર્યું એટલે પાણી આવ્યું એટલે વાવ થયું ગામ એકઠું થયું.
હમ હમ હમ
પછી માતાજીનું ગામનું તોરણ બાંધ્યું.
હમ
અમરેલી ભાવનગર ને જાનબાઈ દેવડીના સાંભળ્યું છે, જોયું નથી, ત્યાં તોરણ બાંધેલા ત્રણે એક જગ્યાએ હારે એક દીમાં.
હમ હમ
તો આ માતાજીનો આટલો ઇતિહાસ મારી પાસે છે, હું તમને કહું છું જાજો ઇતિહાસ કાંક પડ્યો છે, પણ હવે કોક સમયે વાત. તો અત્યારે બસ આટલો માતાજીનો ઇતિહાસ કરીએ. અને અત્યારે આ ચૈતર મહિનામાં ખાસ કે માતાજીના જયારે બેહાર્યા હતા તે ચાર હારિયા લાવ્યા હતા, એક કટારિયા કોળી, એક પૂંજારી અને એક ભરવાડ અને એક ભટ્ટ બ્રાહ્મણ.
હમ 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 હમ
માતાજી આને દાન આપ્યું ચારસો વીઘા અને પૂંજારી તરીકે, અને આજે તે એનું કામ કરતા એ.
હમ
તો અત્યારે ચૈતર મહિનો આવ્યો એટલે માતાજીને કરાર કરેલા કે લાપસ્યું આવે છે માનતાની, ચૈતર મહિનામાં ખાસ આવે.
હમ. હમ.
તો મારી પાસે એટલો ઇતિહાસ પડ્યો તો મેં તમને ઇતિહાસ કીધો છે. તો જય માતાજી કરીને મારો ઇતિહાસ હું પૂરો કરું.
આપણે ઇતિહાસ મિત્રો આપણે જાણીએ કે માજી આપણે હંસાબેન છે તે વિશે આપણે બધી સંપૂર્ણ માહિતી આપી છે. અને આ બાજુ વાય છે તે પણ આપણે નિહાળવા જવાના છે. ચાલો મિત્રો, આપણે તે તરફ આપણે જઈએ. મિત્રો, આ તરફ છે વાવ, એ આપણે વાવની અંદર જશું અને એનો શું ઇતિહાસ છે તે પણ આપણે વાવનો જાણશું. ચાલો મિત્રો, આપણે અંદરની તરફ જઈએ અને એનો વાવનો શું ઇતિહાસ છે તે જાણીએ. મિત્રો, આવી ગયા છીએ વાવમાં. તો વાવમાં થોડીક આપણે થોડીક માહિતી લઈશું અને શું ઇતિહાસ છે થોડુંક આપણે જાણશું.
પણ જે આપણે આ ઇતિહાસ કીધો કે હમણાં થોડી વાર પહેલા કે માતાજી છોકરાએ આમ આમ કર્યું હતું ને વીવડો થયો તો તો ગામ એકઠું થઈને મોટી જબરું જબરું કરતા ગયા, જેમ પાણીની ઘટ લાગતી ગઈ એમ એમાં ઊંડું ઊંડું થતું ગયું.
હમ. હમ. હા હા. હમ. હમ.
અને એ માતાજી વખતે આ વાય માથે રમતા પાંચીકડે સુંદડી પાથરીને જોયેલા ઘણા એને દર્શન થયેલા.
હમ. હમ. હમ.
અને ટૂંકમાં આ બાજુથી આવીને બેડું લઈને બાયું હામા ન મળે આ બાજુ બે આરા કરી દીધા. અને પાણી મીઠું ટોપરા જેવું કળી કાળ કળયુગમાં એમે સાલ્યા સાલ્યા આમાં તળિયા સુધી ઉતરી જતા હતા, એમે શીસણે શીશું નથી પાણી.
હા. હમ. હા. હા.
અને ઉપરથી આ તો હમણાં બે પાંચ વર્ષમાં જ આ ઢાંક્યું છે, નકર ખુલ્લું જ હતું.
હા. હા.
તો માતાજીને અમે પાણી ભરતા તળિકાળ કળયુગમાં ખૂટ્યું નથી, મીઠું ટોપરા જેવું પાણી.
હમ.
આ માતાજીનો ઇતિહાસ તમને કહું છું અત્યારે બસ આટલો.
તમે જોયું એમ કે કે અહીંયા તમે જોવો છો તો કે અહીંયા કોઈ પાણી આ છે વાવ છે એમાંથી પાણી કોઈ સીસવામાં આવ્યું જ નથી. કે આ તમે આ તરફથી રસ્તો છે તે તરફથી બધા આવે છે અને પાણી ભરીને અને આ તરફ બીજો રસ્તો છે તે તરફ વયા જાય છે. અને આ પાણી એકદમ શુદ્ધ અને ચોખ્ખું પાણી છે અને અસલ તો મીઠું પાણી છે, ટોપરા જેવું, તે આપણે બધી ઇતિહાસમાં જાણવા મળ્યું છે.
તો હંસામાં પાસેથી આપણે સરસ મજાનો જાનબાઈ માનો ઇતિહાસ જાણ્યો અને હવે આપણે એને રિક્વેસ્ટ કરીશું કે એક માતાજીનો દુઓ ગાઈ દે.
પણ જાનલ જાનલ તું જોગણીને મારી જપુતી હારો જાપ સમરે થઈ જાજે સાબદી એ અમારી દેરડી ને વાળી જાનલ. પણ જોને જાનલ અમારે ધીંગો ધણી ને જાનલ માને બાપ સમરે થઈ જાય સાબદી એ ઓલો હાવજની અસવારી. પણ જોને નાનપણથી નાનપણથી જેના મા બાપ વયા ગયા અને મારી ભગવતી એમને ખખેરીને ફળે લીધા. પણ મારી જાનલ મારી જાનલ અમને એ પછી ઉજળો ને આપે આવકાર. એવી અમારી આ જાનબાઈ માં છે હો.
તો સરસ મજાનો આપણે દુઓ હંસાબેન પાસેથી સાંભળ્યો અને ખૂબ આનંદ આવ્યો. તો કોમેન્ટમાં જય જાનબાઈમાં, જય ધાનબાઈમાં લખવાનું ભૂલતા નહીં. અને હિતેશભાઈની channel Hitesh tourist and vlog એને સબસ્ક્રાઈબ કરી લેજો, જે ચેનલમાં નવા હોય એને, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને મારી ચેનલ પણ યુટ્યુબમાં છે the best blog, તો જો યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે હંસાબેનની પણ એક ચેનલ છે હંસાબેન સોલંકી, સોલંકી હંસાબેન, તો તેમની પણ એ સરસ મજાના ડેલી વ્લોગ બનાવે છે, તો તેમની ચેનલને પણ વિઝિટ કરજો. ઓલાનો કોઈ ફોન આવ્યો તો ત્યાં જવું છે કે આપણે એનો ઓડિયો રેકોર્ડ કરાવીને મગાવી લઈએ? ગોખલાણા તો બહુ આઘું છે.
એક મારું મેં બનાવ્યું.
તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.